ખમા તને.
જાજુ કહેવા નથી આવી હો.
હમ.
જાજુ કહેવા તો હું નથી આવી.
બોલ બોલ બોલ, જે કહેવાય.
હું હજી એટલું જ કહેવા આવી છું, તારે જે કેળો જોઈએ ને લેવા તારે મારા આંગણાનું મહેમાન થવું જોઈએ.
લે, મને તેડાવો હો. લે, આ તો ખરી કારા કરા ને. લે.
જ્યાં સુધી મારો બધા હશે ને ત્યાં સુધી એને ભેરવને હાલવા દો, મહાણીને હાલવા દો. હું ઈમે લઈ જાઉં, નહીં ખાવ તને ખાવા દો.
લે, તો મને બોલાઈશ છે તા?
તને બોલાય, કારણ કે મઠમાં હું એકલી બેઠી છું. હું કાઢવા તને ખબર છે કે તારે ખુદને ત્યાં ટકો થશે.
ખમા તને.
હે વાઘરીના વંશની મેલડી હો બાપ.
ખમા તને. લ્યો રાજકોટ ને.
હે ઉત્તર હોની લેવી બાપ.
લ્યો, આ તો રાજકોટ નો ધક્કો પાછો. માતા બોલી ગઈ એટલે હવે મારે જ બીજું બોલાતું નહીં. વિષ્ણુ તૈયારી કરો તા.
હમ.
લઈ લેજો વિશાલ.
બે હાથ લે, બે હાથ લે ભૈયા.
બે બે લે.
વિશાલ થયો.
હા.
વિશાલ નહીં. કે તને તું વિશાલ લે, અંદર વાંધો નહીં. પેલો વિશાલ લે.
આ વિશાલ તો અંદર વાળા તો હાલ રાજકોટ નો જ છે.
વધાવો.
હા, તો વેણ હાલ.
8 નું 10 નું.
ઊભો રાખ્યો તો અને મેં મેલડીએ કીધું હતું કે આ વસ્તુ રહેવા દે, મારા બોલમાં આપ્યો હતો ને એટલે ઊભો હજી સુધી. પણ તને એનો પસ્તાવો છે ને, મારા પારે આવીને બે નારિયેળ દઈ દેજે, તારો દી તડતો હું ત્યાંથી કરી દઈશું.
જે જે.
બોલ, છોકરાનું એટલું જ કરતી જા.
એની વાત હું હરપળ બેસી રહ્યો, પણ મારા ગુનામાં આવ્યો એટલે મેં એટલો માર ખવડાવ્યો.
બોલ, શું શું ગુનો બોલે?
એ ગોગા, તું તો જાણ છતાં મારા મોઢે.
ના ના ના, હું નહીં કહેવાનું, તારે જ કહેવાનું. હું કહી દઉં.
હું ધરમ જદી એની પાસે આવ્યો.
પારકું પંચાયત કરશે, સારું લાગશે.
અરે હું ગાઈ દઈશ હો, મને કદાચ હજારો બેઠા હોય, મને મેલડી ધરમ નહીં.
બસ તાર તો જ ખબર પડે તારા છોકરાને આખું ખુલે હે છે ભવારો. તું આવીશું ને ખોલવાનું મેં નહીં કીધું.
આ તો ખુલી છે પણ બહુ વાર લાગી ગઈ.
બોલ હેડ હેડ.
જદી હું મેલડી એની પાસે ફોર કરાની આવી અને એને મારી પાસે સાધના એવું માગી, મેં સધાવી.
હમ. હમ.
એને મારી પાસે જીજી ધરમ માગ્યા એ મેં એને દીધા.
હમ.
પણ એ ધરમમાં ને ધરમમાં એટલો ઊંડો ઉતરી ગયો કે જ્યાં ઉતરવાનું નહોતું.
ખમા તને.
ત્યાંથી મારી મેલડીના લીટા બહાર પડ્યો ગયો અને મને વખો એનો નથી બાપ, મને મેલડીને જીવ એને દીધું છે ને મને દુખાવો એનો છે હો.
હા ભરજે બોલો. ખમા તને.
કઈ મને મેલડી નહીં જો ખપે નહીં, પણ એની લીધે મને મેલડીને દીધું છે.
બોલો બુન, હવે લ્યો. મેલડીએ મોઢું ખોલ્યું.
એ તો મને ખબર હતી, હું એટલે જ એને પાછો વાળતી હતી.
અને મેં કીધું તું એને કે તું ઉપાધિ કઈમાં મારો છે, મને દેતા આવડે છે, મને લેતા આવડે છે, મને રાખતા આવડે છે અને મને મારતા આવડે છે. મેલડીને કદાચ મેં મારું ચાલ્યું છે ને તો મને નાખતા આવડે છે, હું કાઢી લઈશ.
તો હવે કાઢવાનો કેટલો વાર?
કાઢવાનો એનો દાદો વાર નથી, નીકળી ગયો હતો, પણ વચમાં જઈ એને લાવ્યા ત્યાં સાધનાની કાયકા ભરાણી ત્યાં હું પાછી પડી ગયો.
ખમા તને. તો તું હોઈ જઈ હતી?
હું જાગતી જ જાઉં પણ મારા બોલમાં ન ઉભા રે તું મેલડી ન બોલું હો, હું એ મેલડી જાઉં.
હે તબુ ના ખોટું થતું હતું તો હોઈ જઈ હતી. હું તને એટલું
હું ખોટું થતું તું, મેં માથે લઈને બોલ્યું તું. અને હું એક નહીં, મારી વાંહે મહાણી બેઠી, મહાણી સુધી કેવડાવ્યું તું, ભૈરવ બેઠો છે, ભૈરવને કીધું તું.
હમ
અને જેથી બધાના તેથી માથે રહીને બોલી હતી કે જોઈજે બુઆ ખોટું કરે છે એમ.
હમ હમ તો છમ તારા છોકરાને તો થપાડું કરી શકતી હતી ને, તારી કુંવાસીને તો પાછી વારી શકતી હતી ને કે એ આટલે પાછી વર મજા નહીં.
એ ભોગા, આજ હું દેખતી હોય ને મેં નો કીધું હોય, હું વાઘરીનું ધર્મ છે હો, કોઈના બાપની ધર્મ નથી.
હા બોલે બોલ, આ માતા બોલીને જઈ હતી કે પાછી વર તો ચમ ના વરી?
હા,
બોલે
એ ઓલા દાદા એવું કર્યું, મારે એને આવતા હતા ને ધરમ પૂછવા હતા.
અને તું અને તારે મને પૂછવું છે, હું ત્યાં સુધી ઉપાડી કરું, મને મેળવીને ઊભી રાખી તદી મેં ભૈરવને હુકમ કર્યો તો જા, આજ મારા દીકરાનું કાંડું લાવ્યો હોય તો તું મોઢું ખોલીને તું ભૈરવ શેનો કહેવાય એમ.
હા, એ બોલ્યા, એ બાપા
અને મેલડીના
ખમા તને.
હાટુ બોલ્યા
દરવાજા સુધી ભૈરવે કીધું તું કે આ વસ્તુ રહેવા દે, બાકી હારાવટ નહીં દે.
અને એને ઘીરે પૂગવા નહોતા દીધા બાપાને.
અને હજુ ઉલારી નાખ ને, હજુ તને છૂટ આવી.
હવે કાંઈ કાંઈ વાત આવે.
ખોટું કર્યું હોત તો તને તું થોડી મોરી માતા હો.
હું મોરી નહીં હો, પણ મારા ભૈરવને એની જોડે વાત છે, હું ત્યાં ઊભી થાઉં.
હે લે કે તું ડુબરી નહીં. હા
મારા ભૈરવને એ વાત પડી છે, હું મેલડી ત્યાં ઊભી થાઉં.
બોલ ભૈરવની વાત, જે થાય વ્યવહાર પૂરો કરાવડાવવાનો હવે.
ભૈરવની એટલો જ વધારે છે કે એક વાર હું છૂટો થાવ, કદાચ તને કઈ નહીં ગયું હોય છે કે હું ધરમ લૂંટું પણ એમ નહીં. હું મેલડી એટલે એમ કરતો કે લોટ તો એમ લોટ કે કદાચ દુનિયા જોઈ રે કોનો સારો કર્યો હતો તે એમ.
એવું જોવું તો જ મને ઘેર પડે.
હા.
એ ગાંડા, હું એ મેલડી ને હો, કદાચ મારા આંગળે તો લઈ આવો ને એમ કહો ને મેલડીનું, અને તો બીજા કોઈ ખાવા દઉં તું વાઘરીનું ધરમ નહીં.
હે બોલ, આ તારી કુંવાસી દ કર પેલી એ વાત માર.
એનો રસ્તો હું તને કહેતી જાઉં જાવ કે જ્યાં
એમ કહેતી જ નહીં, તાર જ બોલ માટવાનો, તને જ મારે મોટી કરવી. મને એવો શોખ નહીં મોટો થવાનો.
હું
અને તું મારી બૂન છે, તું મોટી થઈ છે, મને અમીનો ઓટકાર જા તને છૂટ મારું.
મેં કીધું એમ કે કદાચ તો મારા બોલમાં ન રહ્યો ને પછી કદાચ તમે હેઠા પડો ને તો હું આગળ એક ડગલું ન મારું.
હું તને એટલું કહું, હવે તો તારી કુંવાસી ને દુનિયાનું ભાન થઈ ગયું. હવે તું તારા ધર્મમાં ના રહે, હવે તું કે નહીં મેડે એવું. બરાબર ને બૂન?
હા.
બોલ હેડ.
મેં કીધું હતું કે મારી બાજુમાં રહ્યો, મારા સાપે ઊભા રહ્યો. અને ગયો ત્યાંથી મારી અંબાઈ
મોબ તો દૂર થાય ને. તારા ઓર્ડર થી બાર ઉભા રહ્યા, મોબ કોણ થયું ભાઈ સભાવાળો? મેં આ મેલડીને બહાર ઊભી કરી, દેખાય છે?
દેખાય છે,
હે,
તારા સાપે ઊભી રાખી હતી.
તારા કરતા વાઘ જેવી છે ને એ ધારણ તો ફાડી નાખે એવી છે. એવો પાવર છે એનો, ત્રણ ગણો. પણ મોબ તો હું જ ગણાવ ને એનો. ભલે મેં બહાર ઊભી રાખી સભાવાળો, એનો કોઈક વેદ પડ્યો હોય તો એ મેલડી ખોલક માર ખોલતો સભાવાળો? એના ખાતામાં હોય બધાનો વેદ માર ખોલવાનો કેરી ખોલ?
તમારે ખોલવાનો દાદા.
તો મોબ હું શું એનો? તો મોબને જ ખોલવાની વાત આવે ને. બોલ.
મહાણી ભૈરવ જેથી આવ્યો ને ભેગા આવ્યા હતા.
બરાબર.
મારા એને આવ્યા તેથી મારા ભૈરવે કીધું હતું કે હું દાણા નહીં દઉં, હું વસને બંધાયેલો છું. તેથી મારી મહાણીએ કીધું હતું કે મારો ભૈરવ બોલે ને એમાં કણ હું પૂરા પાડીશ.
હા, અને ધણી આજ એટલું બોલતી જઉં છું કે હેરોન મસાણી કુના?
ભૈરવ રહ્યો એ મારા દીકરાનો વધેલો છે અને મહાણી એ છે. તેથી મારા દીકરાનો જીવ લેવા આવી હતી ને તેથી રઢી હોય કે મારા દીકરાને મેં બેહાર્યો તો બે થયા માળા માંડી. અને મહાણી એના રસ્તામાં આવી, મહાણી બોલી કે મારો તારો જીવ જોશે. અને તેથી 5 ડગલા મોય થયો તો મારાથી લઈ જા જીવ.
આ ધરમ કુનો?
એ ભૈરવ રહ્યો એ ધર્મ કોઈનો નથી.
તારા દીકરાનો ડાયરેક્ટ હશે નહીં?
એ ભૈરવ જે લાખેશ્વરના ભોયરામાં બેઠો ને એ બાવાએ પૂરેલો ભૈરવ છે.
હમ હમ
અને એના પછી મારા કાનિયા અહીંયા બેઠો એટલે અહીંયા થયો.
હા,
મહાણીજી બેઠી ખૈરીના પાદરમાં 900 પાદરની ધણિયાળી માંડા સાસાની.
સમાધાન કે બેન તું બોલે એ હું માન્ય રાખું છું, પણ આ ભૈરવને આ તારો દીકરો લાયો ચમ? મને એટલો જવાબ દેતો છે.
ભૈરવને મારો દીકરો નથી લાવ્યો, ભૈરવ ગમેથી આવ્યો.
તો કોણ લાયો?
તેથી મેં કીધું ને કે મારા દ્વારા બહાર વયો ગયો ને એની પાસે સાધનાયું હતી, વસ્તુ હતી, ઝીરવી નો આપ્યો. અને ઝીરવી નો આપ્યો ને તેથી એને મારા ભોળિયા નાથના શરણે જવું પડ્યું કે હવે શું કરું, કારણ કે ખાવ ખાવ થતું હતું તારે કોર. અને બેઠો ભોયરામાં.
હે મેલડી, કોઈ દેવ એમને તોડ્યું આવતું નહીં.
બોલ. હા, પણ હું તને પૂરી વાત કરું, સાંભળી લે.
બોલ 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 બોલ.
એ ભોયરામાં બેઠો ત્યાં રહી ગયો, કઈ ગયો જે કર્યું હોય તો એને ખારમાં ખારમાં ભૈરવને એટલું કહી દીધું, તું પાણો થઈને બેઠો છો, ખાસો છો એમ.
હમ
ત્યાં ભૈરવ ચોંટી ગયો કે હું હજી બેઠો છો એમ, તારાથી મને પાણો ન કહેવાય.
હમ હમ
અને તેથી ભૈરવે કીધું કે તે મને આટલું મેણું માર્યું છે ને કે તારી પાસે જેટલું છે ને એટલું હું મારા પગ હેઠળ દબાવીને બેસી જાય.
હમ
એ તે દીનો એનો ભૈરવ ભેગો છે.
હમ સાહેબ, ભેગું તો કરી નહીં દીધું બાપા. મેલડી પગ હેઠે દબાવવાની વાત માંડી, બરાબર બોલ.
ભેગું બરાબર.
એ બધું જાય એમાં.
તું શાંત થા. તો જ મેલડી એટલું બોલું કે આવો પાવર વાળો દેવ આ ખોડી આવ્યો અને ભૈરવ આવા શબ્દ બોલીને ગયો તો આ દખ ના હોવું જોવે. સભા વાળો હોવું જોવે?
ના હોવું જોઈએ દાદા.
હલ્યા બોલો હેડો, હોવું જોવે? તો દખ આવ્યું ચાંચ
દસ ત્યાંથી આવ્યું.
કે તાર ઘરે જઈને પંચાયત કરું? હે, હું હામાં ખડા લઈશ હો.
લે, મને વાંધો જ નથી મારા વીર, કદાચ મારા સુખી થતા ને તો હું ખોટી હોય છે, હું સાંભળવા તૈયાર છું.
તો હું તને એમ કહું, આ બહારનું ધર્મ આવ્યું એ તને પુહાણું
મન ના, પણ આજ એક વસ્તુ
એટલે તું અવરી પડી.
હું એક વસ્તુ તને પૂછું વીરા, સાહેબ તારો ભૂવો ગમે એને લઈ આવીને આ પાટ માંડી દી એની કેમ કરી નાખે, પણ તું તારા ગોગાને ન પૂછ, તારો ભૂવો તને ન પૂછે તો તું ગોગો ગમે આલીને એને કહેવા જા.
બોલ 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 બોલ. શું કરવા આપણે બહારનું ધર્મ લાવવું જ પડે? સભાવાળો મારે અગર ત્રણ છે તો ત્રણ બરાબર. તારા ભૂવો રહ્યો, તું ખોડીએ રમતી હતી તો તું આધરી થઈ ગઈ હતી, છોકરાને ઉઠાડી નથી ગઈ શકતી કે આટલે પાછો વર આ ધર્મ મારા ખાતામાં નહીં પુહાય.
હા ભાઈ વીરા,
હેલે સભાવાળો, તો મારે લેવી ઝાંપડી લેવી, ઝાંપડી જોર કામ કરે, ભેરવ કરતા બધા તો.
મેં મારા દીકરાને તેની ના નહોતી પાડી કાઢી. એમાં મેં એને એટલું કીધું ખાલી મને ન ભૂલતો. તેથી તને એમ થયું ને કે મારી મેલડી પાછી પડી, ત્યાં હું મેલડી પાછી પડી ગઈ. બાકી મેં એને છૂટ દીધી હતી, જા જગતમાં તને જે ધર્મ મજા આવે એ બેહી જા. મારા ટેવ છે ત્રણ ઉઠાડીને જવાબ દેવાની.
તો હું આવા તું જવાબ કરતી હતી. તો આ બધા દીરા આયા અને ભૈરવ એવું બોલ્યો કે મારા પગ હેઠે દબાઈ દઉં, અહીંયા તને ઝેર નતું ચડ્યું.
ફેર મને થયું પણ એકવાર મારા લીટા બહાર વયો જાય ને તો પછી હું મરવા દઉં ત્યાં સુધી મારા પારે પાછો ન આવે ને મેલડી હવે તું સમાય ત્યાં સુધી એમાં લાંબો હાથ ન કરું. તને શોખ છે હું મેલડી આવી તો
પણ ગાડા પાછી વાળતા તને આવડતું તું.
મારે એને પાછો નહોતો મારવો હો.
શોખ હતો તો શોખ તો મારા ફૂલને મેલડીનો જબરો શોખ છે.
એ મારા મેલડીને પાછો નહોતો મારવો વીરા.
હાલે છે બાબારો, મારા ફૂલને મેલડીનો શોખ જબરો ને આ મારું ફૂલ રહ્યું ને એ આ વિષ્ણુ ને ના ધણીઓને પૂછી જોવો, આ ફૂલ આલેલું મેલડી આલેલું છે.
સાચું દાદા, સાચું સાચું.
આલેલું નહીં લે વિષ્ણુ? હાલ્યા તો હું જે ઘોડીએ રમું એ મેલડી આલેલું છે.
ઠાઠિયા ડેબાની મેલડી, ઠાઠિયા ડેબાની.
તો મારા ફૂલને જન્મથી મેલડી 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 કરે છે. પણ મારી ખોડિયાલને અને મને ના ગમે અહીંયા મારા ફૂલને મારે પાછો વારવાનો હોય. સભાવાળો શું બોલું, ગમે એવી લગ્ની હોય કઈ ના મેલડી હાલી ખરી મેં, પણ ધૂણવા તો ના આવવા દો. ને બે એક આ ડેલે બિહારી છે અને એક એના ઘરના ઝાંપે ચોકી કરાઈને બિહારી છે.
દુનિયાની મેલડી હોય પણ મારા ઓર્ડર ને મારી ખોડિયારના ઓર્ડર સિવાય અંદર ઘર નહીં. એ દાડે તું હોઈ જઈ હતી.
હું જાગતી હતી હો, પણ આજે ત્રીજા ધર્મનો વ્યવહાર કર્યો છે.
પણ ગમે ધર્મનો વ્યવહાર પડ્યો હોય સભાવાળો, કે આજ મારા ફૂલ આગળ વ્યવહાર લેવા દુનિયાનું ધર્મ આવ્યું હોય તો મારા ફૂલને ઉઠાડવાનો મારા હાથમાં છે. કે બેટા ઉભો થા, તારા દેરું ચમાઈનું ઊભું છે, તારે શું વ્યવહાર છે? તે કોનું લૂંટી લીધું છે? એ દાડે મારું ફૂલ એમ બોલે ને કે ગોગા, આજ મેં ભૂલ કરી છે ના ધર્મ આવ્યું છે, પણ છોડાય તું તો પછી મારે ગોગાને ઊભું થઈને અહીંયા ન્યા કરવું પડે ને કે બુન તારો વ્યવહાર તને ફૂલ તો ફૂલની પાંખડી આપી દઈશ તું, પણ પાછી વાત.
એ ગોગા, મને મેં ઈ ઓફરે કરેલી હતી કે મેં કીધા મારે આંગણે નારિયેલ કદાચ જેટલા હોય એટલા સંભાળવાની તાકાત મારી મેલડી છે બાપ. પણ તે એને કાકના વ્યવહાર દેવા જાવ હતા.
બોલો બોલો, આ બધું કીધેલું તો તમારી ભૂલ ને.
આજ મને નાગણને જેલમાં બાપ મેં હવા હવા દી અગાઉ વાળી કીધું તું, દાદાજી મોર કીધું તું કે પગલા ભરીમાં એમ.
લ્યો હવે આ બધું બરાબર.
પણ મારા ફઈ, મારા પપ્પાના માસીના દીકરા અમારા કુવામાં પડીને ગુજરી ગયા હતા ને, તો મારા ફઈ અમારા ઘરે આવતા હતા. ઈ કે આ કુવા હારા હે કે દાદાને બેહાડ તારા તાર માતાજી હે ને એટલે.
અને મને આ ખોડિયાર કાંઈ નિષ્ફળ નહોતું, મને ખબર છે કે મારો ગાંડો છે અને મારા ટેવલ હતી મારા ગાંડાને વારવાની.
અને એ મેલડીમાં એમને ના પાડી હતી. અને મારા ફઈએ પેલા એ નાળિયેર લેવડાવી લીધું કે મારા છોકરા નહીં બિહારે, એટલે મારા ઘરમાં ધરાર બેહાર્યો. અને અહીંયા મેલડીમાં એમને રાતે 12 વાગે જગાડીને કીધું હતું કે તું ત્રણ 6 મહિના બેહારીશ ને 6 મહિના ખાટલામાં રહીશ કે તું મૂકે આને પાછો. તો એને ઈ દાદાને અમે ધોળકાવાળાને ફોન કર્યો તો કે હું હવા મહિનામાં લેવડાવી દઈશ એની નાળિયેર. અને ઈ લેવાનો આવ્યા અને અત્યારે જે એને આગળ ઓલા કેવા ઓલે
નહોતો પાછી વાર એક દિવસ મેં કીધું તું, ચોખ્ખું કીધું તું, મારો ગાંડો છે મારામાં ટેવલ છે, દેવાની ટેવલ છે, ઊભો રાખવાની ટેવલ મારામાં છે, પણ મારો ગાંડો એવું કાઢે ને એમાં તમે વચમાં ન પડતા.
એ બધું કર્યું મેં માથે ચડાયું તારું, તે જે કર્યું એ મેં બધું માથે ચડાયું, બરાબર સ્વભાવ વાળું. આ ભેરવને મસાણીને આવા ચમ દીધી તે મને એનો જવાબ દે, મારે બીજું કઈ સાંભળવું નહીં. પારકું દોર્યું તને પોહાય?
એ પારકું નથી હો, મહાણી મારા ભેગી બેન થાય છે.
બરાબર? તો બહાર શું ખાવા ઊભી રાખી દે?
એ સામુન ભેગી બોલે બંધાયેલી મહાણી છે અને સામુન ભેગો બંધાયેલો ભેરવ છે. એ પારકું નથી આવે, કોઈના નજરમાં નથી આવેલું.
તો ચમ તારા ખાતામાં ચામુંડના ખાતામાં બોલ.
સામુનના ખાતામાં મહાણીને ભેરવ છે.
ચામુંડમાં મને જયારે આવ્યા ને ત્યારે એને કીધું હતું કે 20 વર્ષનો થાય ને ત્યારે એને આ દાદા આવશે એમ, પણ તને નહીં દર્શન દેખાડવું. પણ કાળકા એને આવતા હતા.
હા બસ એવું છોકરી લાઈન કર ને તો મને ખ્યાલ પડે.
તમે તો હું સામુન ભેગી બંધાયેલી ઉગતાની મેલડી, સામુન ભેગી રહેલી મહાણી અને સામુનનો વે ભેરવ.
હા ખમા તને, ખમા
મહાણી પણ 84 નું કરણ્યું 52 પદનાની રમત.
ખમા તને.
એ મહાણીએ મારા દીકરાને દીધું કાલે 84 નો કરણ્યો.
હમ
એ ભૈરવે કીધું કે આની જરૂર નથી, હું તું ને હું બે કાફી છે બેન.
હમ હમ
પછી ત્રીજો વ્યવહાર, તાર દીકરો રહ્યો નહીં એનો વ્યવહાર કે તને તો ખબર હોય કે તારા કુળ આઈને દેખાય છે એમ.
હમ
એ નાગણી એને દીધેલું હતું કે તારે જોતું હોય માગી લઉં, તને દેવા બેઠી દઉં.
હમ
ત્યારે એની પાસે પીરાણું છે, ચોરાશીનો કરંડિયો છે, અઘોરી ભાવો છે, જુનાણાનો જોગી છે.
હમ હમ હમ
પણ આ બધું એને કીધું હતું કે આ પ્રશ્ન તારો નથી, મેં કદાચ આ ગાંડાને આપ્યું છે, મારે તેવો છે સંભાળવાની.
તે સંભાળ્યું તે રીતનું,
મેં સંભાળ્યું નથી એમ ન કહી શકો,
તે રીતનું,
મેં બધું સંભાળ્યું હતું. પણ
કઈ રીતનું મને બતાય.
જેદી જેદી મેં એને દીધું તેદી તેદી એને કીધું હતું જરૂર પડે તેદી આ ઉઠાડજે, ત્યાં સુધી આ એને ઉઠાડતો નહીં.
એમ નહીં તું કે મેં પૂરું કર્યું. આ ભાઈને તો શરીરે દખ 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 જ મને દેખાય, સુખ તો દેખાતું નહીં.
દેખાય દેખાય. આજ મેં કદાચ કોઈ પ્રસંગ આવી જાય.
બરાબર સભાવાળો, આ તું બોલી હોય કે ભૈરવ બોલ્યો હોય કે મારા મેલડી સિવાય કોઈ 84 ની જરૂર નહીં.
હા નહીં.
સભાવાળો સાહુ દખ ગાંડા છોકરું ભૂલમાં આવે, સોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય.
એ વીરા, હજી તું ખોટો, હજી તું આડો અવરો લેસ. મેં શું કીધું સાંભળ,
કે હું સીધો થા કોઈ દાડે યાડ્યો જ છું, મારે યાડવાનું.
તું સીધો ભલે નો હેડતો હોય પણ હજી સાંભળ, મેં શું કીધું કે બાઈને જ્યાં સુધી મહાણી બેઠી હતી ત્યાં સુધી દુઃખ નહોતું.
હું દરે આવીને સીધો થઉં. હા
એને જે પિતૃજી બેહાડ્યો ને અને જગતના ઠેક ઠેકાણે બાંધેલો છે.
હા હા
ચોરાશીના કરંડીએ કહેતોય ભલે, વીર વીરાણે કહેતોય ભલે, પીર પીરાણે કહેતોય ભલે, બાંધેલો છે.
હમ
હવે જે એનું કુટુંબ એને સંભાળવા રાજી નથી, એને આને લઈને બેહાડ્યો, તો શું એના ભેગો ચોરાશીનો કરંડીયો નો આવે?
હમ પણ શું કરવા લાવો જ જુઓ, તાર લાવો જુઓ.
એ વીર, મેં ના પાડી હતી, હું તને કહું છું કે મેં ના પાડી હતી કે આ વસ્તુ બરોબર નથી, પણ મારું સાંભળવા રાજી ન હોય તો હું શું કરી લઉં ક્યાં?
ઈ ઓલા ભુવાએ જરા હારે બેહાર્યું કયો ઉકેલો.
અને મેં એને રોક્યા હતા, એને જે જોતું હતું ત્યાં સુધી મેં એને ભેગું નહોતું થવા દીધું.
હારું તે બધું કીધું, ચલ હેન મેં માન્ય રાખ્યું કે તારી કુંવાસીની જ ભૂલ. હવે દંડ ડબ્બો પાડીને કુંવાસી કાલ સવારથી મજા લાવીશ. બોલ, મને એટલો જવાબ દે.
નહીં, મારા રામના ચોપડે કર્યા હોય એને ભોગવવા પડે હો.
ચમ
એ પૂરા ન કરે ને ત્યાં સુધી મેળવી હું એમાં થપાટ ન મારું.
ચમ
કદાચ મેં એને માથે બોલીને કીધું હતું કે આનો વ્યવહાર નહીં ચૂકે ને તો આટલા દી તારે રહેવું પડશે, એટલા દીને કાઢવા પડે.
મેલડી બોલે
મેલડી બોલવું.
હે?
હા,
અને મારો જોગીડો આવીને તારી માને ઊભી કરીને હાથમાં હાલ દેશે તો તારું શું રહેશે? મને એટલો જવાબ દેતો. એ હે હું તને એટલું બોલું, મારું હા ભર, તું શાંતિ રાખ.
મારું ભલે કાંઈ ન હોય. સાંભળ, મેં એવું કીધું. હા,
મારા ખાતામાં રહ્યો એ તને તું પારખી જઈએ છે ને કે ચેવો છે ને ચેવો નહીં.
હું જાણું છું.
હે તારા ભૈરવને નાખી દે ને.
હા,
હે બોલ હેડ.
હું જાણું છું બધું, પણ હું એ જ કહું છું કે હું
હે ક્યાં ભાઈ મજા લાવીશ એ દાડે તારી શું રહેશે?
મારી કાંઈ નહીં રે, મને ખબર છે. તું મજા લાવી દઈશ એમાં હું ના નથી પાડતી તને, પણ તું ઉકેલો છોકરો નહીં કાંઈ અને મજા લાવી દઈશ, મજા લાવી દઈશ.
હે
હું એમ કહું છું.
કે ગાંડા.
હા બોલ.
અને મારો જોગીડો ઉતરે ને એટલે પેલી મજા હોય ને પછી તારો ઉકેડો જો એક એક કપડું કાઢીને નાખીને આ દઉં ને બારું તો નકામી વાત પડે હો.
મને વાંધો જ નથી, તારો જોગી કરી દેતો હોય તો. પણ મેં કીધું કે મેલડી એકવાર બોલી ગઈ ને પછી હું ન પડવું આજે. કદાચ પડતો હોય ને તો પડવા દઉં.
તો તારો ભૈરવ નો બોલ ચા ગયો? મારે એ જ જવાબ જોવો હે.
મારા ભૈરવ નો બોલ યા ગયો કે સાધનાની ગાઈડ કાંઈ ઊભો રાખ્યો, ઊભો રાખ્યો તો તેથી કીધું તું કે આ ભૈરવ બંધાય છે જોવો.
ચમ એ દાડે તો મારે અગર કારકાઈ મેં સાઈડમાં કરી હતી એ દાડે તો હું બોલ્યો કે તું કારકા સાઈડમાં કરતો હોય ને તો હું આ કુંવાસીનું દખ લઈ લઉં. ચમ વિશાલ બોલો, હેડે ડોશી બોલ હેડ. તો કારકા તો મેં સાઈડમાં ઊભી કરી હે.
મેં તેથી
બોલો સભાવાળો બોલ હેડ. એટલે હવે હું જવાબ માંગુ.
મારો ભૈરવ બોલ્યો તો કે અંદર બહાર પડી તું જોઈ લેજે વિશાલ. કદાચ હા ના
તું શું બોલ્યો? કે અહીં ઘરે પહોંચતા મજા બોલ્યો તો બરાબર કે વાત પડી છે પેલી મજા લાવ.
હા
અને મારો બોલ એમ પડ્યો તો કે પેલી મજા પછી તારે જે આ વસ્તી ગાવું હોય એ ગઈ અને એનું જે થાય એ બુને તારી કુંવાસી એ તૈયાર થઈ હતી કે હું ભરવા તૈયાર છું. તો પછી એ દાડે તારે એમ નજર રાખવી પડે કે મારી કુંવાસી મને હાલવા તૈયાર ને દુનિયાના દેરાના જ હાલવા તૈયાર. તો એમ નજર તારે રાખવાની હોય કે અમારે રાખવાની? અમે તો પારકા દેરા.
હું કદાચ ઘરમાં બેઠો ને પૂરા હું ઘરની બહાર તો બહાર કાઢી રાખતા મારા ઘરમાં બેઠા અને ઘરની બહાર 24 કલાકમાંથી 24 કલાક ઘરમાં બેઠી રહી. ત્યાં હું વચમાં જઈને અંદર જઈને કઢવા દઉં ઠેકાણે ઠેકાણે ચોકી પડી. હું કેટલી ચોકી પડી છે
કેટલી ચોકી મને બતાય.
જોઈ લે, તને દેખાય છે ઉમરે ઉમરે ચોકી પડેલી છે. અને તે જેના મધુ એની જામુની આગળ થાપો મારીને પડેલી વાત છે.
અમાર તને વાત હવે ન્યાય આવી વાત. અને આકરી કરો ને તો મેળ આવે, નકર આવે.
આ વસ્તુ મારે નહોતી ગાવાની, મહાણીને ગાવાની હતી, એટલે હું તને નહોતી કીધું.
તું ગાય એટલે મને તો વાલી લાગે. તું થળું હું મેન, તું કરની હું. હવે ચોકી તારે પડવાની કે મારે પડવાની એ પૂછે.
તારે ઉપાડવાની, તારે હું નહીં ઉપાડું.
હા, તમારે બેઠું બેઠું ખાવાનું જ છે ને શું?
હું નહીં જ ઉપાડું, કારણ કે મને ખબર હતી મેં ના પાડી હતી કે ચોકી મરાય છે, આ રેવા દે, છતાંય તો મરાવવો તો હું કામ માટે આવીને પકડ.
હે સભાવાળો, 12 મહિને નિવેદ બુન તું મને ખવડાવીશ? 12 મહિને હે લે
તારો થાતો વ્યવહાર ચૂકવેલો મેં એમનાનું નહીં ચડાવું.
બરાબર. 12 મહિને તારે ખાવાનું, નિવેદ તારે ખાવાના. તો કર હાથ ના પકડે તો અમારે પારકા દેરા કેટલા દાડા હંગરા અમને? ભાઈ બોલો છે પવારો બોલો. તું નાસટ જાય હો બધી બાજુ.
બરોબર તું નાટક નહીં થતી હો.
આ માણા નાસટ જાય, મારા પૈસા આલવાના થાય ને એટલે નાસટ જાય. એમ તાર કામ કરવાના આવ્યું એટલે તું નાસટ જાય. મેં તને કંઈક મોટું કામ તો સોંપ્યું એ બેન શરીરે સુખાલ દે, પછી હું તારો રસ્તો જે હશે એ આપણે બે ભેગા રહીને ચોકી દુનિયાની હશે હું ઉખાડીને નાખાઈ દઈશ.
હું આજે
જા, પણ પેલી મજા લાગે.
કાંઈ વાંધો નહીં, જ ને. મને વાંધો નહીં.
વિચારીને બોલજો મારા રામના ઘરની રજા લઈ.
અરે હું રામની કર પૂરીને ગાય તો કદાચ મારો રામ ના પાડશે ને તો હજી ના પાડશે કે નહીં થાય મારાથી આ એમ.
રામ ના પાડે,
ના પાડે.
રામ ના પાડે, એ ગાંડી રામ ના ના પાડે.
રામના ઝૂંપડે જ્યાં સુધી પૂરું ન કરો ત્યાં સુધી નો થાય.
અને આજ તો કુંવાસીના આહુડા રામ જોઈએ તો નહીં દુનિયામાં.
નથી.
અને તું એમ કે રામ ના પાડે એટલે બોલ, હજુ તો મારે ઘણું તારી આગળ ઉકેલવાનું છે અને મારો રામ લઈને આવે અને તું આ કલમ ભર ને કુંવાસી પેલા મજા લાય. અને પછી તો રાજકોટમાં તારો બોલ પડ્યો એટલે હું રાજકોટમાં હમણાં પહોંચ્યો એમ સમજ ટૂંક સમયમાં. ના કલમ હું નાખી દઉં એટલે આ વિશાલ બધા અહીંયા ભેગા કરું.
રામ
તો બોલો કોનું હોય જો તો
મને દેખાય છે પણ મને મેલડીને એમ કેમ કદાચ કે ઉલારી નાખશે. આવા તો કઈ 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 ગયા, મારા મેલડીને ખરી જ જતી હૈલી નથી હો.
કોણ
હું એ મેલડી જાઉં કદાચ દબાઈને રહી જાઉં, રોઈને રહી જાઉં.
પેલા એ હામું જોઈને પછી વાત કર મારી હામું. એ થડામાં જોઈએ પેલા કે મસાણી એ સિગરેટ માગતા મારી આગળ વિચાર કરે છે. જોઈ લેજે પેલા હો, તું તો ઉગતા નહીં છું. ઓલી તો ડાકણ કહેવાય, એટલે ખાતાવાળી કહેવાય, પણ એ એની પાસે તો મારે ઝાંખું પડવું પડે ને એ દુનિયાના શંકરને એને માનને રાખવું પડે એનું તો શંકરને સીધું રહેવું પડે એની પાસે તો.
હા, બધું દેખાય હો. હું બધું જાણું છું.
એટલે તું વિચારીને હેડજે. અને હું તને એટલું જ કહું,
હું તને એટલું જ કહું છું કે મને શેડમાં જ આજે.
છેડ્યા વગર તો તું થોડી જવાબ દેવાની તાણ. કોઈ માણસને આકરું કરો તો જવાબ પેટમાં સાચો મળે. તમે દેરાને આકરી કરો તો મેર આવે, નકર આવે નહીં.